હાલો, વંદે માતરમ, જય હિન્દ. કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? ચાલો, ઇંગ્લિશ સ્પીકિંગ 2020 ચોકા છક્કાની રમઝટ. આજે છે પાંચમો દિવસ. એ પહેલા ગઈકાલનો વીડિયો જોવાનો બાકી હતો, જોઈ લેજો. આપણી ચેનલમાં 20 દિવસ માટે 20 દિવસ 20 વીડિયો 20 ટોપિક તમારું અંગ્રેજી પાવરફુલ કરી નાખશે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ચેલેન્જ. તમે આના જેવી સિરીઝ ક્યાંય જોઈ હશે નહીં. વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્ય, હકાર નકાર, પ્રશ્ન, બધું ક્વેશ્ચન અને આન્સર લઈને હું આવી ગયો છું. ચાલો, એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે અને ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને મેસેજ કરી દેશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. અને તમારે જે વિડીયોની પીડીએફ ફાઇલ જોતી હોય એ વીડિયો તમે તમારા વોટ્સઅપના પાંચ ગ્રુપમાં શેર કરીને મને તમે સ્ક્રીનશોટ મોકલશો એટલે પીડીએફ ફાઇલ ફ્રી. ઘણા બધા લોકો 5 કરતાં વધારે ગ્રુપમાં મોકલે છે. તો ચાલો થઈ જાવ તૈયાર. અને હા, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને હાઈપ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો. આના કરતાં સહેલું કંઈ છે જ નહીં. આજે આપણે આવી ગયા છીએ ઈચ્છાવાળા અને જરૂરવાળા વાક્ય. બીજા અર્થમાં કહેવું હોય તો મારે કાંઈક વસ્તુ જોઈએ છે, જોતી હતી, જોઈશે અને મારે કાંઈક વસ્તુની જરૂર છે, જરૂર હતી, જરૂર હશે. એટલે આપણે આજે આવી ગયા છીએ વોન્ટવાળા વાક્ય અને નીડવાળા વાક્ય લઈને. આમાં મુખ્ય ક્રિયાપદ ક્યાંય નહીં આવે. મારે કાંઈક વસ્તુ જોઈએ છે, મારે તમારી ગાડી જોઈએ, મારે તેનો મોબાઈલ જોઈતો હતો, બરાબર? તો આવા વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. અને આના પછી શું આવશે? Want અને નીડવાળા વાક્ય પણ એમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ એડ થઈ જશે. ચાલો થઈ જાવ તૈયાર, થઈ જાવ તૈયાર. ચાલો, કાંઈક વસ્તુ જોઈએ છે, કાંઈક વસ્તુ જોતી હતી, કાંઈક વસ્તુ જોઈશે, કાંઈક જોઈએ છે વસ્તુ. આમાં want અને need. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મેં તમને લાસ્ટમાં વાક્ય પણ તમને આપ્યા છે પ્રેક્ટિસ માટે. ચાલો, કાંઈ વસ્તુ જોઈએ છે. વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ. વર્તમાન કાળમાં શું આવે? Want અથવા Wants. ભૂતકાળમાં વોન્ટેડ, ભવિષ્યમાં will want. I, we, you, they અને બહુવચનમાં want, he, she, it એકવચનમાં Wants. આમાં તમારે જોવાનું હોય, બાકી આ બેમાં તમારે કાંઈ જોવાનું જ ન હોય. કોઈ પણ કર્તા હોય, હાગામટે સહપરિવાર બધા જ કર્તા સાથે ભૂતકાળમાં વોન્ટેડ અને બધા જ કર્તા સાથે ભવિષ્યમાં will want. મારે કાંઈક વસ્તુ જોઈએ છે. ચાલો, જોઈએ છે આવો શબ્દ આવતો હોય તમે જોઈ શકો છો. આમાં જોઈતી હતી, જોઈતું હતું, જોઈતા હતા.
આપણા અર્થમાં કેવું જોતું હતું. આપણે આમ ન બોલી કે મારે પેન જોઈતી હતી. આપણી ભાષામાં શું બોલી? મારે પેન જોતી હતી, મારે તમારી ગાડી જોતી હતી, મારે તમારી ગાડી જોઈશે. તો ભવિષ્યમાં જોઈશે, will want. બરોબર? આમાં ક્યાંય ક્રિયા થતી હોય નહીં. થઈ જાવ તૈયાર. તમે જો તો ખરા. હકાર, નકાર, પ્રશ્નાર્થ, WH. વોન્ટના સેમ એની જેમ નીડ, આની જેમ જ નીડ અથવા Needs હજી બાકી છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ભૂતકાળમાં નીડેડ, ભવિષ્યમાં will need. નીડમાં શું આવે? જરૂર છે, જરૂર છે, જરૂર હતી, જરૂર હશે. મારે ગાડી જોઈએ છે, I want a car. મારે ગાડીની જરૂર છે, I need a car. જ્યાં want હોય અહીંયા need મૂકી દો, વોન્ટેડ હોય અહીંયા નીડેડ મૂકી દો અને will want હોય અહીંયા will need. થઈ જાવ તૈયાર. ચાલો, મારે ગાડી જોઈએ છે, મારે ગાડી જોઈએ છે, I want a car. મારે ગાડી જોતી હતી, I wanted a car. મારે ગાડી જોઈશે, I will want a car. તેઓને રૂપિયા જોઈએ છે, તેઓ મીન્સ કે ધે, એમાં આવે want, they want money. તેઓને રૂપિયા જોતા હતા, They wanted money. તેઓને રૂપિયા જોઈશે, They will want money. તેને બાઇક જોઈએ છે, તેને છોકરા માટે હી, એમાં આવે wants, He wants a bike. તેને બાઇક જોતું હતું, He wanted a bike. તેને બાઇક જોઈશે, He will want a bike. આ 20 દિવસ, 20 વીડિયો, 20 ટોપિક, 20 પીડીએફ ફાઇલ તમારી જિંદગી બદલી નાખશે. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવવો. પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ અને આખા ગુજરાતમાં ફેલાવી દો. તેણીને મોબાઈલ જોઈએ છે, એમાં આવશે wants, She wants a mobile. તેણીને મોબાઈલ જોતો તો, She wanted a mobile. તેણીને મોબાઈલ જોઈશે, She will want a mobile. She will want a mobile. She will want a mobile. ચાલો, જો હવે want અને Wants પછી તમે ટુ પ્લસ મૂળ ક્રિયાપદ મૂકી દો ને, આમાં ક્રિયા થતી હોય. આ વીડિયો આવતીકાલે છે. પછી સેમ એની જેમ need, needs to plus મૂળ ક્રિયાપદ, નીડેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, will need to plus મૂળ ક્રિયાપદ. આ આવતીકાલે વીડિયો આવશે, બરાબર? એમાં ક્રિયા થતી હોય. ઈચ્છાવાળા વાક્ય એટલે want, જરૂરવાળા વાક્ય need. મારે ગાડી ચલાવવાની ઈચ્છા છે, I want to drive a car. મારે ગાડી ચલાવવાની ઈચ્છા હતી, I wanted to drive a car. ચાલો આગળ વધીએ. આમાં ક્યાંય ક્રિયા પદ આવશે નહીં, ક્યાંય ક્રિયા થશે નહીં. તેણીને મોબાઈલ જોઈએ છે, She wants a mobile. તેણીને મોબાઈલ જોતો તો, She wanted a mobile. તેણીને મોબાઈલ જોઈશે, She will want a mobile.
ચાલો, હકાર વાક્ય છે બધાય, હકાર વાક્ય છે. અમારે પુસ્તકો જોઈએ છે. અમારે મીન્સ કે વી, વી એમાં આવે want, We want books. અમારે પુસ્તકો જોતા હતા, We wanted books. અમારે પુસ્તકો જોઈશે, We will want books. તેને રજા જોઈએ છે, He wants a holiday. એક દિવસ માટે તેને રજા જોતી હતી, He wanted a holiday. તેને રજા જોઈશે, He will want a holiday. તેણીને પર્સ જોઈએ છે. તેણી મીન્સ કે શી, એમાં આવે Wants. આમાં યાદ રાખજો ખાલી આઈ, વી, you, they બહુવચનમાં want, he, she, it એક વચનમાં want, સોરી Wants. બાકી આમાં વોન્ટેડ અને આમાં will want. ઘરે તમે બેઠા હોય, જમતા હોય ને, તો ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. મમ્મી, મારે ચમચી જોઈએ છે, I want a spoon. મારે પાણી જોઈએ છે, I want water. મારે ગ્લાસ જોઈએ છે, I want a glass. બરાબર, તમે જોવો તો ખરા. મમ્મી, મારે રોટલી જોઈએ છે, I want a chapati. તમે જોવો તો ખરા. મમ્મી, મારે માખણ જોઈએ છે, I want butter. Mummy, મારે ગોળ જોઈએ છે, I want jaggery. Mummy, મારે ચમચીની જરૂર છે, I need a spoon. તમે ઢગલાબંધ વાક્ય બનાવી શકો. તેણીને પર્સ જોઈતું હતું, She wanted a purse. તેણીને પર્સ જોઈશે, She will want a purse. હવે નકાર વાક્ય. નકાર વાક્યમાં યાદ કરો, વર્તમાન કાળમાં ડુ અથવા ડઝ, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ, ભવિષ્યમાં વિલ. અને આના પછી હંમેશા નોટ આવતું હોય. ડીડ પછી નોટ, આમાં વિલ પછી નોટ. અને do, does, did અને વિલ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ, એટલે હંમેશા અહીંયા want આવશે. અહીંયા Wants અથવા વોન્ટેડ નહીં આવે. અહીંયા પણ want, અહીંયા પણ want. મારે ગાડી જોઈએ છે, I want a car. મારે ગાડી જોતી નથી, I do not want a car. ચાલો, આઈ, વી, you, they બહુવચનમાં do, he, she, it એક વચનમાં ડઝ. આમાં હાગમટે સો પરિવાર ડીડ, આમાં હાગમટે સો પરિવાર બધાયમાં વિલ. મારે નાસ્તો જોતો નથી, એ પેલા મારે નાસ્તો જોઈએ છે, I want snack. મારે નાસ્તો જોતો નથી, I do not want snack. મારે નાસ્તો જોઈતો ન હતો, મારે નાસ્તો જોતો ન હતો, I did not want snack. મારે નાસ્તો જોઈશે નહીં, I will not want snack. તમે જોવો તો ખરા, કરોડો વાક્ય તમે પણ બનાવી શકો છો મારા વાલા.
લોંગ વિડીયો છે, હજી આને જેમ જ છે હો, નીડવાળા વાક્ય છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મારે ઘડિયાળ જોઈતી નથી. એ પહેલા મારે ઘડિયાળ જોઈએ છે. I want a watch. મારે ઘડિયાળ જોતી નથી. I do not want a watch. મારે ઘડિયાળ જોઈતી ન હતી. I did not want a watch. મારે ઘડિયાળ જોઈશે નહીં. I will not want a watch. મારે પેન જોઈતી નથી. I do not want a pen. મારે પેન જોઈતી ન હતી. I did not want a pen. મારે પેન જોઈશે નહીં. I will not want a pen. I will not, sorry, માફ કરજો, અહીંયા આવશે want. I will not want a pen. તેને સમય જોઈતો નથી. જો તેને, હી, એમાં આવે does. He does not want time. તેને સમય જોઈતો ન હતો. He did not want time. તેને સમય જોઈશે નહીં. He will not want time. ચાલો, હવે પ્રશ્નાર્થ વાક્ય, સાદા પ્રશ્નાર્થ વાક્ય. એમાં સહાયકારક ક્રિયાપદ, આમાં do, does, આમાં ડીડ, આમાં વિલ ક્યાં આવી જાય? આગળ. શું તમારે રૂપિયા જોઈએ છે? Do you want money? શું તમારે પાણી જોઈએ છે? Do you want water? શું તમારે ચા જોઈએ છે? Do you want tea? શું તમારે ગાડી જોતી હતી? Did you want a car? શું તમારે રૂપિયા જોતા હતા? Did you want money? શું તમારે રૂપિયા જોઈશે? Will you want money? શું તેને ગાડી જોઈએ છે? તેને, હી, એમાં આવે ડઝ. એમાં શું આવે? ડઝ. છોકરી માટે હોય તો શી. શું તેણીને ગાડી જોઈએ છે? Does she want a car? શું તેણીને ગાડી જોઈતી હતી? Did she want a car? શું તેણીને ગાડી જોઈશે? Will she want a car? Will she want a car? શું તેણીને રમકડા જોઈએ છે? Does she want toys? શું તેણીને રમકડા જોઈતા હતા? Did she want toys? શું તેણીને રમકડા જોઈશે? Will she want toys? હવે ડબલ્યુ એચ છે. ડબલ્યુ એચમાં યાદ રાખજો, ડબલ્યુ એચમાં ડબલ્યુ શબ્દ પહેલા આવતું હોય, પછી do, does, did, will, પછી નોટ અથવા સોરી કર્તા, પછી want. તમારે શું જોઈએ છે? What do you want? તમારે શું જોતું હતું? What did you want? તમારે શું જોઈશે? What will you want? તમે ઘરે બેઠા એક જ વાક્ય ઉપરથી નવું વાક્ય બનાવી શકો. કઈ રીતના? ચાલો જોઈએ. આ હતા વોન્ટના હો, હજી બાકી છે, નીડ બાકી છે, હજી નીડ બાકી છે. ત્રણ વર્તમાન કાળ, ત્રણ ભૂતકાળ, ત્રણ ભવિષ્ય, હકાર નકાર પ્રશ્નાર્થ, હકાર નકાર પ્રશ્નાર્થ, હકાર નકાર પ્રશ્નાર્થ. તમે ઘરે બેઠા કરોડો વાક્ય બનાવી શકો. તમે જોવો જોઈ, તેને રૂપિયા જોઈએ છે. He wants money. તેને રૂપિયા જોઈતા નથી. He does not want money. શું તેને રૂપિયા જોઈએ છે? શું તેને રૂપિયા જોઈએ છે? Does he want money? તેને રૂપિયા જોઈતા હતા. He wanted money. તેને રૂપિયા જોઈતા ન હતા. He did not want money. શું તેને રૂપિયા જોઈતા હતા? Did he want money?
તેને રૂપિયા જોઈશે. He will want money. તેને રૂપિયા જોઈશે નહીં. He will not want money. શું તેને રૂપિયા જોઈશે? Will he want money? બરાબર. તેને રૂપિયાની જરૂર છે. He needs. કોની જેમ જ છે? He needs money. ચાલો, નવું વાક્ય તમે બનાવી શકો છો સેમ એની જેમ જ. ઓમાં શું હતું? જોઈએ છે, જોઈતું હતું, જોઈશે. આમાં શું આવે? જરૂર છે, જરૂર હતી, જરૂર હશે. જરૂર છે વર્તમાન કાળમાં નીડ અથવા Needs, જરૂર હતી નીડેડ, જરૂર હશે will need. વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય કાળ. જરૂર છે ઓની જેમ જ આઈ, વી, you, they બહુવચનમાં need, he, she, it એકવચનમાં needs. આમાં બધા જ કર્તા સાથે હાગમટે સહપરિવાર નીડેડ અને આમાં બધા જ કર્તા સાથે હાગમટે સહપરિવાર will need. જો મારે ગાડી જોઈએ છે. I want a car. મારે ગાડીની જરૂર છે. I need a car. મારે ગાડીની જરૂર હતી. I needed a car. મારે ગાડીની જરૂર હશે. I will need a car. તેઓને રૂપિયાની જરૂર છે. They need money. તેઓને રૂપિયાની જરૂર હતી. They needed money. તેઓને રૂપિયાની જરૂર હશે. They will need money. તેને બાઇકની જરૂર છે. તેને, હી, એમાં શું આવે? Needs. He needs a bike. તેને બાઇકની જરૂર હતી. He needed a bike. તેને બાઇકની જરૂર હશે. He will need a bike. તેણીને મોબાઈલની જરૂર છે. She needs a mobile. તેણીને મોબાઈલની જરૂર હતી. She needed a mobile. તેણીને મોબાઈલની જરૂર હશે. She will need a mobile. She will need a mobile. ચાલો, અમારે પુસ્તકોની જરૂર છે. અમારે મીન્સ કે વી, અમારે આપણે એટલે વી. એ પેલા જો તમે 2020 સિરીઝ તમે પહેલેથી બધું જોઈજો, બરોબર? ચાલો, અમારે પુસ્તકોની જરૂર છે. અમારે મીન્સ કે વી, એમાં આવે need. We need books. મારે આરામની જરૂર છે. I need rest. મારે ગઈકાલે આરામની જરૂર હતી. I needed rest yesterday. અમારે પુસ્તકોની જરૂર હતી. We needed books. અમારે પુસ્તકોની જરૂર હશે. We will need books. તેને રજાની જરૂર છે. તેને, He needs a holiday. તેને રજાની જરૂર હતી. He needed a holiday. તેને રજાની જરૂર હશે. He will need a holiday. તેણીને પર્સની જરૂર છે. She needs a purse. તેણીને પર્સની જરૂર હતી. She needed a purse. તેણીને પર્સની જરૂર હશે. She will need a purse. નકાર વાક્યમાં વર્તમાન કાળમાં do, does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ, પછી હંમેશા નોટ અને હંમેશા મૂળ ક્રિયાપદ. આમાં શું આવતું? બધામાં want, આમાં બધામાં need.
અને વર્તમાન કાળમાં યાદ કરો, આઈ, વી, you, they બહુવચનમાં do, he, she, it એક વચનમાં ડઝ, આમાં બધાયમાં ડીડ, ભવિષ્યમાં બધાયમાં વિલ. મારે નાસ્તાની જરૂર નથી. I do not need snack. મારે નાસ્તાની જરૂર ન હતી. I did not need snack. મારે નાસ્તાની જરૂર હશે નહીં. I will not need snack. મારે ઘડિયાળની જરૂર નથી. I do not need a watch. મારે ઘડિયાળની જરૂર ન હતી. I did not need a watch. મારે ઘડિયાળની જરૂર હશે નહીં. I will not need a watch. મારે પેનની જરૂર નથી. I do not need a pen. મારે પેનની જરૂર ન હતી. I did not need a pen. મારે પેનની જરૂર હશે નહીં. I will not need a pen. તમે જોવો જોઈ, 20 દિવસ 20 ટોપિક, આપણે આમ જ બાકાજીકી બોલાવવાની હો. તમે ક્યાંય નહીં જોયું હોય આવું. ચાલો, મારે પેનની જરૂર નથી. I do not need a pen. મારે પેનની જરૂર ન હતી. I did not need a pen. મારે પેનની જરૂર હશે નહીં. I will not need a pen. ચાલો, તમારા માટે બીમાર હોવા છતાં પણ તનતોડ મહેનત કરીને વીડિયો બનાવવું પ્લીઝ. તેને સમયની જરૂર નથી. તેને મીન્સ કે હી, એમાં શું આવે? Does. He does not need time. તેને સમયની જરૂર ન હતી. He did not need time. તેને સમયની જરૂર હશે નહીં. He will not need time. હવે પ્રશ્નાર્થ વાક્ય, એમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. શું તમારે રૂપિયાની જરૂર છે? Do you need money? શું તમારે રૂપિયાની જરૂર હતી? Did you need money? શું તમારે રૂપિયાની જરૂર હશે? Will you need money? શું તેને ગાડીની જરૂર છે? તેને, એમાં આવે ડઝ, હીમાં. Does he need a car? શું તેને ગાડીની જરૂર હતી? Does he need, sorry, did he need a car? શું તેને ગાડીની જરૂર હશે? Will he need a car? આમાં છોકરો એટલા માટે શું આવશે? હી. સી છે અહીંયા, હી આવશે. ચાલો, શું તેણીને રમકડાની જરૂર છે? શું તેણીને રમકડાની જરૂર છે? Does she need toys? શું તેણીને રમકડાની જરૂર હતી? Did she need toys? શું તેણીને રમકડાની જરૂર હશે? Will she need toys? એટલે નવ વાક્ય વોન્ટના અને નવ વાક્ય નીડના તમે ઘરે બેઠા બનાવી શકો છો. તેને રૂપિયાની જરૂર છે. તેને રૂપિયાની જરૂર છે. He needs money. તેને રૂપિયાની જરૂર છે. He needs money. તેને રૂપિયાની જરૂર નથી. He does not need money. શું તેને રૂપિયાની જરૂર છે? Does he need money? તેને રૂપિયાની જરૂર હતી. He needed money. તેને રૂપિયાની જરૂર ન હતી. He did not need money. શું તેને રૂપિયાની જરૂર હતી? Did he need money? તેને રૂપિયાની જરૂર હશે. He will need money. તેને રૂપિયાની જરૂર હશે નહીં. He will not need money. શું તેને રૂપિયાની જરૂર હશે? Will he need money? તમે જોવો તો ખરા. ચાલો, તમે પણ ઘરે બેઠા નવું વાક્ય બનાવી શકો છો. તમને લાસ્ટમાં આપ્યું હશે.
ચાલો, પ્રેક્ટિસ માટે હો, આ ચાર વાક્યનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો મારા વાલા. ચાલો, મારે કાલે રૂપિયાની જરૂર હતી. તેને રવિવારે ગાડી જોઈશે. તેઓને રૂપિયાની જરૂર નથી. તેણીને સમય જોઈતો ન હતો. મારે કાલે રૂપિયાની જરૂર હતી. તેને રવિવારે ગાડી જોઈશે. તેઓને રૂપિયાની જરૂર નથી. તેણીને સમય જોઈતો ન હતો. આ ચારેય વાક્યનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો. ચાલો, ઘરે બેઠા તમને મજા આવે, તમે જોઈ શકો ને એવી બધી વસ્તુ, કોઈ પણ વસ્તુ, ચમચી હે, ચમચા હે, ડબરા હે. ચાલો, પેન, પેન્સિલ, બુક, ટોયઝ એટલે રમકડા, ટાઈમ એટલે સમય, બાઇક એટલે બાઇક, બાયસિકલ તો સાયકલ, વોલેટ પાકીટ, ગાડી, પુસ્તકો, બલૂન તો ફુગાવો, ધ્વજ, અમરેલા છત્રી, બાસ્કેટ ટોપલી, બકેટ ડોલ અને ડોલ એટલે ઢીંગલી. તમે ઘરે બેઠા want કોઈ પણ કર્તા લઈ લ્યો, વોન્ટના વાક્ય ઘરે બેઠા કરોડો બનાવી શકો, નીડના વાક્ય ઘરે બેઠા કરોડો બનાવી શકો. જસ્ટ એક્ઝામ્પલ, મારે પુસ્તકો જોઈએ છે, I want books. મારે પુસ્તકોની જરૂર છે, I need books. મારે પુસ્તકો જોતા હતા એટલે કે જોઈતા હતા, I wanted books. મારે પુસ્તકોની જરૂર હતી, I needed books. મારે પુસ્તકો જોઈશે, I will want books. મારે પુસ્તકોની જરૂર હશે, I will need books. અને વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે તમે 5 ગ્રુપમાં શેર કરી નાખો, સ્ક્રીનશોટ મોકલી દો, પીડીએફ ફાઇલ ફ્રી. કારણ કે તમારા માટે તનતોડ મહેનત કરીને પીડીએફ ફાઇલ બનાવું છું, ગ્રુપમાં ફ્રી આવે છે. પણ તમારા માટે આટલી મહેનત કરતો હોય અને પીડીએફ ફાઇલ ફ્રીમાં આપતો હોય તો પ્લીઝ તમે ચેનલને સબસ્ક્રાઈબ અને તમારા તમામ ગ્રુપમાં એકવાર શેર કરી નાખો અને વધુને વધુ વીડિયો શેર કરો, નીચે લાઇક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે જોયું want અને નીડવાળા વાક્ય મુખ્ય ક્રિયાપદ ક્યાંય ન આવે. તમને વીડિયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખો. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે 2020 સિરીઝમાં. આ 20 દિવસ પછી તમે પણ અંગ્રેજીની ચોક્કા છક્કાની રમઝટ બોલાવશો, 6 બોલમાં 6 સિક્સ મારશો. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.